નિલેશભાઈ ગોસ્વામી, કાઉન્સિલર શ્રી અમરીશભાઈ કંદોઈ, આપ સૌને હું સ્ટેજ ઉપર આમંત્રિત કરીશ. સાથે સાથે નીલકંઠ ગ્રુપના ચેરમેન શ્રી અર્જનભાઈ કાનગડ તથા સરપંચ શ્રી દેવઈ મેમને પણ હું સ્ટેજ ઉપર આમંત્રિત કરીશ. Jamna Maa Sports Trust તથા Nagavaladiya Gram Panchayat આયોજિત મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટમાં હું હર્ષા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વુમન પ્રીમિયર લીગની સેમિફાઇનલ મેચમાં સોનામાં સુગંધ ભળ્યા જેવું કામ થયું છે. સેમિફાઇનલ સાથે આજે પોલીસ વિભાગ, આરોગ્ય વિભાગ, તલાટી વિભાગ, શિક્ષણ વિભાગ તથા મહિલા સંગઠનના પ્રમુખ, આવી રીતે અનેક વિભાગમાંથી આપણી સાથે મહિલા ક્રિકેટરો જોડાયા છે અને ખૂબ જ સારી એવી ટક્કર સાથે રમ્યા છે. આપ સૌનું પણ હાર્દિક સ્વાગત કરું છું. એક નાની એવી મારી રજૂઆત છે. I try to speak but lost my voice. Like silence is my only choice. The words I mean don't match the sound, and no one seems to turn around. You see the smile I wear all day, but miss the thing I do not say. I wish that someone truly could hear quiet pain and call it good. So here I sit, still not quite soon, wrapped in the space that lies between. It's not that I don't want to show, it's just too hard and let you know. આ અત્યારે જે મેં કહ્યું છે ને, એ ખાસ આજની બધી વીરાંગનાઓ માટે છે.
મહિલાઓનું જે પહેલાંની વાત કરીએ તો ઘણું બધું કહેવું છે પણ કહી શકાતું નથી. ઘણી બધી આવડત છે પણ બતાવી શકાતી નથી. આખરે એ મહિલા એક પોતાને સાયલેન્ટ, એકદમ શાંત જગ્યામાં વિચારે છે. એ એમ જ વિચારી લે છે કે મારા માટે હવે કાંઈ જ નથી, હું શાંત રહું અને બધું સ્વીકારી લઉં એ જ સાચું છે. પણ આજના મેદાનમાં આ બધાને તોડી ભાંગ્યું છે. આજની જે દીકરીઓ જોડાઈ છે, જે અધિકારીઓ જોડાયા છે, એ આ સ્ટેપને પાર કરી ચૂક્યા છે. એ ખૂબ જ આગળ નીકળી ચૂક્યા છે અને હજી પણ પોતાના જે પ્રગતિના પંથો છે એમાં આગળ ને આગળ વધવા માટે તૈયાર છે. એટલે સૌને ખૂબ ખૂબ અભિનંદન. નગાવલાડિયાના ગ્રામજનો દ્વારા આપ સૌને શુભકામના પાઠવવા માટે વલાડિયાની દીકરી જાટિયા ગીતા ને હું આમંત્રિત કરીશ. જેમ મેં લાસ્ટ ટાઈમ કહ્યું હતું એવી જ રીતે આપ સૌને જણાવું તો આપણા દેવઈ મેમ છે, જે સરપંચ શ્રી દેવઈ મેમ, એ પોતે જ મહિલા સશક્તિકરણનું એક ઉદાહરણ છે. પણ એમની સાથે સાથે એમના ગામની વાત કરીએ તો ગામમાં તમે ક્યાંય પણ જોશો તો મહિલા અધિકારી જ જોવા મળશે. શિક્ષણ વિભાગમાં જોશો તો આચાર્ય મહિલા છે, આંગણવાડીમાં જોશો તો ત્યાં પણ મેમ મહિલા છે, લાઇબ્રેરિયન જોશો તો પણ મહિલા, તમે વીસી તરીકે પંચાયતમાં જોશો તો પણ મહિલા, આરોગ્ય વિભાગમાં જોશો તો પણ મહિલા. એટલે અત્યારે મહિલા સશક્તિકરણનું જે ઉદાહરણ છે એમનું આખું શું કે વ્યક્તિત્વ તમે એક જ જગ્યામાં જોઈ શકશો. અને જે અત્યારે દીકરી આપણી સમક્ષ ગીતા આવી રહી છે એ પોતે પણ સંગીતના ક્લાસ કરી અને આગળ વધી છે ને એને સંગીતના ક્લાસ પણ દેવઈ મેમે કરાવ્યા છે. નગાવલડિયામાં તમે ભરતકામ ને સીવણકામ નહીં તો હોય જ, કમ્પ્યુટર વર્કમાં જોશો તોય તમને મળી જશે, કવિ લેખક શોધશો તોય તમને વલાડિયામાં મળી જશે, સંગીતકાર શોધશો તોય વલાડિયામાં મળી જશે. ખૂબ ખૂબ તાળીઓ થઈ જાય ગીતા માટે.